સુરતમાં અગાઉ આગની બનેલી ઘટનાઓ બાદ પણ સરથાણા વિસ્તારમાં ઠેર ઠેર પતરાના શેડ જોવા મળતા ન કરે નારાયણ, કોઈ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ તેવા સવાલ ઊભા થઈ રહ્યા. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ કિરણ ચોકથી જીવનજ્યોત સર્કલ તરફ જવાના રસ્તા ઉપર એક પતરાના ગોડાઉનમાં આવેલા ગેરેજમાં આગ લાગી. ચાર વાગે અને ચાલીસ મિનિટે ફાયર વિભાગને કોલ મળતા પૂણા કાપોદ્રા સરથાણાનો ફાયરનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. દસથી વધારે ફાયરની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. આગ વધારે વિકરાળ બને તે પહેલા તેઓને કાબૂમાં લેવામાં આવી. ખોડલ ગેરેજની અંદર આગ કયા કારણસર લાગી તે કોઈ જાણકારી નથી. ખોડલ ગેરેજમાં એક કાર, બાઇક બળી ખાખ થયા. આગ લાગતા તેની બાજુમાં આવેલા પીવીસીના ગોડાઉન અને પાછળની સાઈડમાં આવેલ સેન્ટિંગના લાકડાના ગોડાઉનમાં, લોખંડના ગોડાઉનમાં પણ આગ પ્રસરી હતી.
સર, આપનું નામ, આપનો પરિચય.
મારું નામ બી કે સોલંકી, હું ફાયર ઓફિસર પુણા ફાયર સ્ટેશનમાં છું.
સર, કાલે આગની ઘટના બની હતી, કઈ જગ્યા હતી અને કઈ રીતનો કોલ હતો?
ગત તારીખ વીસ તારીખના રોજ સાડા ચાર કલાકના અરસામાં એક અંગાર કોલ મળેલો હતો, પ્લોટ નંબર ત્રણસો નેવ્યાસી, પ્રમુખ સાયા સોસાયટી, સિલ્વર ચોક. તો તાત્કાલિક પુણા ફાયર સ્ટેશન ખાતેથી બાઉઝર, ફાયર એન્જિન, અન્ય વોટર ટેન્કરો લઈ અને ઘટના સ્થળે નીકળેલા. કતારગામ, સોરી, કાપોદ્રા અને પુણા ફાયર સ્ટેશનને કોલ મળેલો, પરંતુ આગની જ્વાળાઓ વધુ પડતી જોઈ સરથાણા, મોટા વરાછા, ડુંભાલ ના વાહનોને પણ રવાના કરેલા હતા.
સર, કઈ શેનું ગોડાઉન હતું અને કેટલા ગોડાઉન હતું?
ત્યાં સૌ પ્રથમ ગાડીઓનું ગેરેજ હતું, ખોડલ નામનું એક ગાડીઓનું ગેરેજ હતું. એની બાજુમાં પીવીસીનું એક ગોડાઉન હતું અને બાજુમાં સ્ટીલનું ગોડાઉન હતું. આ ત્રણેય ગોડાઉનમાં આગ પ્રસરી ગઈ હતી. શરૂઆત ખોડલ ઓટોમોબાઈલ્સમાંથી આગની શરૂઆત, કંઈ ગાડી રિપેર કરતા હતા અને કંઈ પ્રોબ્લેમ આવતા અચાનક આગ લાગી અને બાજુના બંને ગોડાઉનો પકડી લીધેલા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.